અંબાલાલ પટેલે જણાવ્યું હતું કે પશુપાલકો છે તેઓ પોતાના વાડા દૂધવાળાના પશુઓને રાખે છે, જેમ કે હાલ કેટલાક પ્રકારના ખાસ ખવડાવવામાં આવેલા જેથી તેમને આફડો ચડતો હોય છે કે ખાસ ફીણ જેવી ખાસ વસ્તુઓને અંદરના કીડો હોય છે કે આ ખાવામાં આવે તો લગભગ દૂધાળા પશુઓને આફડો ચડતો હોય છે અને આવા પશુઓના ક્યારે પણ મરણ પણ થતું હોય છે. એવા આફડો તો ના થાય તે માટે અંગે જોવા રહ્યું છે કે હવે પછી સપ્ટેમ્બરમાં ઓક્ટોબર જોવા મળતા જે ખેતરમાં જે નિગર છે, પરંતુ જો જુવાર નીગર્યા વગર પશુઓને ખવડાવવામાં આવે તો આ પશુઓનો આફડો ચડતો હોય છે. જે પશુપાલન જે પશુઓને ચારાના રૂપમાં વિવિધ પ્રકારના લીલા ચારો, બરસિયા, ઘાસ, ગુવાર, મકાઈ, બાજરી, જુવાર ઉપયોગ કારણે જે લીલા ચારોને સરળતા તૈયાર થાય છે. જેમાંથી આ બધા લીલા ચારામાંથી આવેલી જુવારને પશુઓને ખવડાવતી વખતે ઘણી સાવચેતી રાખવી જોઈએ. જુવારની લીલા ચારાના રૂપમાં પશુમાં ખવડાવવાથી પશુને ફાયદો બદલે પહોંચાડે છે નુકસાન. જે ખરેખર તેઓ જણાવી દઈએ કે વાવણીના લગભગ 50 દિવસ પછી કાપણી કરીએ છીએ ત્યારે આ સાથે જે સિંચાઈમાં રહે છે, જે કારણે જુવારમાં પાણીની અછત થવાની જો હાઇડ્રોલિક સાયન્સ અને તત્વોના વિકાસમાં જે પશુ સ્વાસ્થ્ય માટે ખૂબ જ ખરાબ અસર કરે છે. જે આથી જરૂરી હંમેશા પશુ લીલા સાર સૂકો ચરાને આપવો જોઈએ. આ સાથે જ તે થોડા પ્રમાણમાં અનાજમાં મિશ્રણ પણ થાય છે, જે સ્વાસ્થ્ય સારું રહેશે. આ સાથે દૂધમાં ચરબીનું પણ પ્રમાણ વધી છે.